અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં બે યુવાનો ઉપર ધડાધડ 5થી 6 રાઉન્ડ ફાયરિંગ કરી એક યુવાનની સરાજાહેર હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે એક યુવાનને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં આજે 13મી જૂન બપોરના સમયે કેટલાક મિત્રો વિઠ્ઠલવાડી હનુમાન દાદાના મંદિર પાસે ભેગા થયા હતા, ત્યારે કેટલાક શખ્સોએ આવી જૂની અદાવતની દાજ રાખી બે સગા ભાઈઓ ઉપર 5થી 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ઝાલા નામના યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે તેમના નાના ભાઈ ઋતુરાજસિંહ ઝાલાને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ચકચારી ઘટનાને પગલે પોલીસનો સમસમાટો કાફલો બનાવ સ્થળ અને હોસ્પિટલ દોડી ગયો હતો. આ પોલીસને પ્રત્યક્ષદર્શીઓના નિવેદનોની નોંધ ફરિયાદ નોંધીને તજવીજ હાથ ધરી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.